અમે આજે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન એકમ પંદર પાઠ ભારતીય બંધારણની સમજ આપીએ છીએ. આપણો દેશ લોકશાહી દેશ છે. આપણા દેશમાં વિવિધ ધર્મ જાતિના લોકો વસે છે. વિશ્વમાં ભૌગોલિક સામાજિક સ્થાનીમાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે. અનેકની વિવિધતા છતાં દરેકને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું. દરેક સ્વતંત્ર રાષ્ટ્રને તેનું પોતાનું બંધારણ હોય છે. બંધારણ દરેક દેશના મૂળભૂત દસ્તાવેજ છે, જેને અનુસરીને સરકાર વહીવટ કરે છે. બંધારણમાં જણાવ્યા પ્રમાણે જ વહીવટ થવો જોઈએ. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. વિસ્તાર અને ભૌગોલિક ભિન્નતા તથા પડકારો વચ્ચે સુચારુ સંચાલન માટે બંધારણની રચના કરવામાં આવી. બંધારણનો અર્થ કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે.
બંધારણના ઘડવૈયા. આપણો દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકાની જરૂર હતી. આ માટે બંધારણની રચના કરવાનું જરૂરી જણાયું. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહે છે. બંધારણ સભામાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી કુલ ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશોની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોના તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સભ્યોમાં Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, Doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldev Singh, Frank Anthony, H P Modi, A K S Iyer, Maulana Abul Kalam Azad, Shyama Prasad Mukherjee, Kanaiyalal Munshi, K T Shah તથા મહિલા પ્રતિનિધિઓમાં સરોજિની નાયડુ અને વિજયલક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, પણ જ્યારે બંધારણ સભાની ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે.
બંધારણ સભા. બંધારણ સભાએ બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ મળેલી કુલ એકસો છાસઠ દિવસમાં બંધારણના ઘડતરની કામગીરી પૂર્ણ કરી હતી. આ પ્રક્રિયામાં તેઓએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણના મહત્વની બાબતોનો અભ્યાસ કરી બંધારણને આખરી સ્વરૂપ આપ્યું હતું. ભારતની આઝાદી બાદ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તૈયાર થયેલ બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું. ત્યારબાદ તેને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં મૂકવામાં આવ્યું. દર વર્ષ છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બંધારણ દિવસની પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. બંધારણમાં મહત્વનું યોગદાન આપનાર ડોક્ટર ભીમરાવ આંબેડકરને આ દિવસે ખાસ યાદ કરવામાં આવે છે.
બંધારણની બંધારણની વિશેષતા. આપણું બંધારણ એક રીતે વિશેષ ખાસ કહી શકાય તેવું છે. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખ એટલે પ્રસ્તાવના. એમાં શાસનના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લોકશાહી, બિનસાંપ્રદાયિક પ્રજાસત્તાક, સંઘ રાજ્ય આ બંધારણની વિશેષતાઓ છે.
લોકશાહી. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહીની બહુ જ પ્રચલિત અને સરળ ભાષા અપાયેલી છે. વ્યાખ્યા મુજબ લોકોનું લોકો માટે અને લોકો લોકો દ્વારા ચાલતું લોકો માટે ચાલતું શાસન. અને ભારતમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિને પસંદ કરે છે. ચૂંટાયેલા સભ્યો પાંચ વર્ષ સુધી લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. દેશના નાગરિક ધર્મ, જાતિ, લિંગનો ભેદભાવ કર્યા વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. સ્વતંત્રતા એ જ લોકશાહીનું મહત્વનું પાસું છે.
બિન સાંપ્રદાયિક. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે નાગરિકોને પોતપોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે.
પ્રજાસત્તાક. ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર છે. પ્રજાસત્તાક એટલે જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર. પ્રત્યક્ષ પરોક્ષ મતદાનથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશપરંપરાગત હોતું નથી, પણ તેઓ તેઓ પરોક્ષ મતદાનથી ચૂંટાયેલા હોય છે. આ વ્યવસ્થામાં પંચાયતથી સંસદ સુધીના તમામ હોદ્દાઓ જાતિ, જ્ઞાતિ, ધર્મ જેવા કોઈ ભેદભાવ વગર તમામ નાગરિકો માટે ખુલ્લા હોય છે.
સંઘરાજ્ય. ભારત એક સંઘરાજ્ય છે, એટલે કે જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ છે. આપણા જેવા વિશાળ અને વિવિધતા ધરાવતા દેશમાં એક જ કેન્દ્રમાંથી શાસન કરવું કઠિન છે, એટલે આપણા બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે. આ સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની રચના કરવામાં આવે છે. પહેલું સંઘ સરકાર અને બીજું રાજ્ય સરકાર. આ બંને પ્રકારની રચના આ બંને પ્રકારની કાર્યો અને સત્તાઓ વચ્ચે સ્પષ્ટ વહેંચણી કરવામાં આવે છે. દેશના મહત્વના કાર્યો અને સત્તાઓ સંઘ સરકારને સોંપવામાં આવ્યા છે. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખાય છે.
મૂળભૂત હકો અને ફરજો. આપણું બંધારણ નાગરિકો લોકશાહી મૂળભૂત હકો અને ફરજોની પ્રતીતિ કરાવે છે. આપણે અનેક રીતે આપણે કેટલાક હકો ભોગવીએ છીએ, પરંતુ આપણા હકથી બીજા વ્યક્તિના હકને નુકસાન ન થાય તે માટે રાષ્ટ્રના વિકાસમાં દરેક નાગરિકને સહયોગી બનાવવા હકો અને ફરજો પણ આપવામાં આવ્યા છે. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુ જેવા છે, જે બાબતે આપણે જાણીએ.
પહેલું, સમાનતાનો હક. કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગના આધારે કોઈ સાથે પક્ષપાત અને ભેદભાવ કરવામાં ન આવે, તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે. બીજું, સ્વતંત્રતાનો હક. કાયદાની સ્વતંત્રતાનો હક. દેશના દરેક નાગરિકે પોતાના વિચારો અભિવ્યક્ત કરવા સ્વતંત્રતા આપવામાં આવી છે. દરેક નાગરિકને સમગ્ર દેશમાં હરવા ફરવા, વસવાટ કરવા તેમજ વ્યવસાય કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે.
ત્રીજું, શોષણ સામે વિરોધનો હક. કોઈ પણ વ્યક્તિને બીજા વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. ચૌદ વર્ષની નીચેની ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ તેનું શોષણ જ કહેવાય, તેથી તે ગુનો છે. પોતાનું શોષણ થતું અટકાવવા તેનો વિરોધ કરવા હક આપવામાં આવ્યો છે. ધાર્મિક ચોથું, ધાર્મિક સ્વતંત્રતાનો હક. દેશના દરેક નાગરિકને નૈતિકતા અને સ્વાસ્થ્યની વિરુદ્ધ ન હોય એવો કોઈ પણ ધર્મ પાળવાની તથા તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે.
પાંચમું, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો. કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ, મૂલ્યો, આદર્શો વગેરે જળાવવા વગેરે ધરાવવાની, જાળવી રાખવાની અને વિકાસ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. છઠ્ઠું, બંધારણીય ઇલાજોનો હક. ગમે એટલા કાયદા ઘડવામાં આવે, મૂળભૂત હકોની જોગવાઈ કરવામાં આવે, પરંતુ જો તેનો અમલ યોગ્ય રીતે ન કરવામાં આવે તો આવી સ્વતંત્રતાનો કોઈ હક રહેતો જ નથી. તેથી આ હકોના અમલ માટે જોગવાઈ કરવામાં આવી આવી છે. આથી જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે.
મૂળભૂત ફરજો. પહેલું, બંધારણ બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. બીજું, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની. ત્રીજું, આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેને જાળવી રાખવાની. ચોથું, વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની. પાંચમું, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની. છઠ્ઠું, માતા પિતા અથવા વાલીઓએ છ થી ચૌદ વર્ષ સુધીના વયના પોતાના બાળકને શિક્ષણની તકો પૂરી પાડવાની.